નમસ્કાર. કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થશે, અર્જુન મોઢવાડિયાના આકરા પ્રહાર. રાજ્યમાં લોકસભાની પચીસ બેઠકો અને વિધાનસભાની પાંચ બેઠકોની ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે. ક્યાંક આક્ષેપબાજી અને ક્યાંક નિવેદનોના પ્રહારો ચાલી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ છોડીને પક્ષ પલટો કરી ભાજપમાં ગયેલા અને પોરબંદર વિધાનસભા બેઠકના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા છે. પોરબંદર વિધાનસભા બેઠકના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ ખાસ વાતચીતમાં કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે અત્યારની કોંગ્રેસમાં એક ટોળકી છે જે ઉપરના નેતાઓને ખુશ કરવા કામ કરતા હોય છે. અત્યારે કોંગ્રેસના નેતાઓમાં લોકસભા ચૂંટણી લડવાની હિંમત નથી. તેમણે કહ્યું કે હું જે સમયે કોંગ્રેસમાં જોડાયો હતો તે વખતની અને અત્યારની કોંગ્રેસ જુદી છે. તેમણે વધુમાં કહ્યું કે કોંગ્રેસમાં એવા લોકો સંચાલન કરે છે જે ચૂંટણી લડે કે તો જીતે તેમ નથી, તેમજ જો લડે તો તેમની ડિપોઝિટ પણ જપ્ત થઈ જાય તેમ છે. અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે પોરબંદરમાં કોંગ્રેસનું અસ્તિત્વ મારા કારણે હતું. કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થવાની છે અને ચૂંટણી બાદ કોંગ્રેસ રાષ્ટ્રીય પક્ષ તરીકે રહેશે કે કેમ તે સવાલ છે. ધન્યવાદ.